ગોંડલમાં પતંગ ચગાવવાની સામાન્ય બાબતે લોહિયાળ ખેલ ખેલાયો છે. દોઢ વર્ષના બાળકે પિતાની છત્રછાયા ગુમાવી છે. રાજકોટ જિલ્લાના ગોંડલ શહેરમાં ઉત્તરાયણ પૂર્વે જ માતમ છવાયો છે. શહેરના સામાકાંઠા વિસ્તારમાં આવેલ ભગવતપરાના વણકરવાસમાં પતંગ ચગાવવા જેવી ન જેવી બાબતે જૂથ સામે સામે આવી ગયા હતા. આ જૂથ અથડામણમાં એક ચાલીસ વર્ષીય યુવાનની કડપીર હત્યા કરવામાં આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ભગવતપરા વિસ્તારમાં પતંગ ચગાવવા બાબતે બે પક્ષ સામે સામે આવી ગયા હતા. જોત જોતામાં આ બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને બંને જૂથે હથિયારો સાથે સામે સામે આવી ગયા હતા. આ મારામારી દરમિયાન તીક્ષ્ણ હથિયાર ઉડ્યા હતા, જેમાં અનિલભાઈ પૂજાભાઈ રુણાસિયા ઉંમર વર્ષ ચાલી નામના યુવાનને જીવલેણ ઘા ઝીકી દેવામાં આવ્યા હતા. અનિલભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યાની આ ઘટનાથી રુણાસિયા પરિવારમાં આભ ફાટ્યું છે. પતંગના પેચ લડાવવાની જીદમાં એક દોઢ વર્ષીય બાળક પોતાના પિતાની છત્રછાયા ગુમાવતા વિસ્તારમાં શોક સાથે રોષની લાગણી જોવા મળી રહી છે. આ જૂથ અથડામણમાં સામા પક્ષના બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તને તાત્કાલિક ગોંડલ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેમની હાલત ગંભીર જાણતા વધુ સારવાર અર્થે રાજકોટ રિપેર કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ ગોંડલ સિટી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
અને મારો ભાઈ રહ્યો ને એને લાકડી લઈને પતંગમાંથી બાંધવા તોડ્યા અને એ લોકોએ પાણાની ઈટું ચાલુ કરીને ગાયરું કાઢીને ઓલા છોકરા એને છરી લઈ લીધી, એકા બીજા છરી મારી દીધી. એમાં ઘટના કરી અને બે ત્રણ પકડી રાખ્યા અને એને મારી દીધી છરી. ભાઈ ને સાગરભાઈ અને એના પપ્પાનું નામ કાંતિભાઈ, એ મકવાણા, એ અંદરો અંદર બાંધતા. અમે ઝપાઝપીમાં અમે સોડાવતા હતા, મને મારી, મારી છોકરી મારી, મારા બાને માર્યા.
અને મારો દેર રહ્યો ને એ બે ઓલો ને ઈ બે હમા હમા ગારું બોલતા હતા, ગારું બોલતા હતા. તેમાં ઈ આ નીચે ઉતરો ને ઓલો નીચે ઉતરો અને અમે તો છોડાવતા હતા, મને પગમાં લાગી ગયું અને ઓલા એને મોવારા ઝાલી અને આમ વાંકો મારી દીધો અને છરી મારી દીધી.
સાગર, સુનીલ.
સાગર અને સુનીલ.
અને ભાવેશ અને કાંતિભાઈ બે પકડી રાખ્યા, આને પકડી રાખ્યો. ઈ બે અને બે બે નો બાપ ને એક એનો બીજો છોકરો મોટો, એ ચાર જણા હતા
ત્રણ જણા.
મારવામાં.
હમ.
હા, મારવામાં. એને લઈ ગયા છે, માથા ફૂટી ગયા છે.
અંદર અંદર ઝપાઝપી માં. હા, એ સરકારીમાં ગયા, અમે પ્રાઇવેટમાં ગયા.
હા, એ દવાખાને.